Panchmahal જિલ્લાના શહેરા તાલુકાની બદરાદલા ગ્રામ પંચાયત હાલ ગુજરાત સહિત આસપાસના અનેક રાજ્યોમાં ચર્ચાસ્પદ બની છે. આ પંચાયતમાં ગ્રામ્યજનો કરતા અન્ય શહેર અને રાજ્યના લોકોના આટાફેરા ખૂબ જ વધારે હોય છે અને જેનું કારણ જાણી તમે પણ ચોંકી ઉઠશો. પરિવારના ડરથી ભાગી પ્રેમ લગ્ન કરનાર પ્રેમી પંખીડાઓ માટે આ ભદ્રાલા ગ્રામ પંચાયત ફેવરિટ ડેસ્ટિનેશન બન્યું છે, કેમ કે અહીં તમે આવો છો તો લગ્ન 100% પાક્કા પાયે થઈ જવાના તેવું માનીને અનેક લોકો આવ્યા અને લગ્ન પણ કરી ગયા. પણ એક બે નહીં પરંતુ 500 જેટલી બોગસ નોંધણી સામે આવી છે. નવેમ્બર માસમાં એક જ મહિનામાં 100 જેટલી લગ્ન નોંધણી કરાયાનું પણ સામે આવ્યું છે. તત્કાલીન તલાટી પીએમ પરમાર દ્વારા કરવામાં આવેલી લગ્ન નોંધણી પ્રક્રિયા ધારા ધોરણોને નેવે મૂકી 500 નોંધણી કરાવી હોવાનું સામે આવતા તલાટીને બરતરફ કરી દેવામાં આવ્યો છે. આ બાબત અંગે સ્થાનિકો દ્વારા તેમજ લગ્ન નોંધણી સર્ટિફિકેટના આધારે કેટલાક વાલીઓ દ્વારા શહેરા ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારે ટીડીઓએ તપાસ કરતા જાણવા મળ્યું કે આ ખોટા આધાર પુરાવાના આધારે આ બોગસ નોંધણી કરાવાઈ હતી. ઘટસ્ફોટ તો ત્યારે થાય છે કે આ લગ્ન નોંધણીના માત્ર 70% જ રેકોર્ડ મળી આવ્યા છે. બાકીના અન્ય ડેટામાં અન્ય મોટા ખુલાસા પણ થઈ શકે છે. હવે લગ્ન માત્ર ગુજરાતના જ લોકો નહીં પરંતુ અન્ય રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના લોકો લગ્ન માટે આવી રહ્યા છે અને જે યુવક યુવતીઓએ પોતાના પરિવારને છોડી ભાગીને લગ્ન કર્યા છે તે આ ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી હતી અને તેવા લોકો આવી રહ્યા છે. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી કેસમાં મોટો ખુલાસો થયો છે. આ ગામમાં તત્કાલીન તલાટીનું મોટું કારસ્તાન સામે આવ્યું છે. ભદ્રાલા ગ્રામ પંચાયત કચેરીમાંથી પુરાવા કબજે લેવાયા છે. લગ્ન નોંધણી રજિસ્ટર, નોંધણી પુરાવા કબજે લેવાયા છે. અન્ય તલાટી અને સ્ટાફની મદદથી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. 571 લગ્ન નોંધણીના દસ્તાવેજોની ચકાસણી શરૂ કરાઈ છે. શહેરા ટીડીઓએ તપાસ શરૂ કરી છે. ડેપ્યુટી ડીડીઓને પણ report સોંપવામાં આવશે અને તત્કાલીન તલાટીએ જ્યાં ફરજ બજાવી હતી ત્યાં પણ હવે તપાસ થઈ શકે છે. તો ગુજરાત અને અન્ય રાજ્યોના અરજદારોએ પણ આ ગ્રામ પંચાયત કચેરી ખાતે લગ્ન નોંધણી કરાવી હતી. તો પંચમહાલથી મારી સાથે સંવાદદાતા રાજેશ જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી કેવા ખુલાસા થયા છે તે જાણીશું. રાજેશ, હાલ આપની પાસે શું વિગત આવી રહી છે? કારણ કે આ એક મોટા કૌભાંડની શક્યતા છે. શા કારણે આ રીતે લગ્ન નોંધણી કરાવાતી હતી?
તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની જે ગ્રામ પંચાયત છે તેના તત્કાલીન તલાટી છે તેના દ્વારા જે લગ્નની નોંધણી કરવામાં આવી છે, જે અંગે રજૂઆતો મળી હતી અને એક કરતા વધુ જે લગ્નની નોંધણી થઈ હતી જેની સ્થાનિકોએ રજૂઆત કરી હતી. સ્થાનિકોને એક જાણ થઈ હતી કે તલાટી દ્વારા જે પ્રકારે લગ્નોની નોંધણી કરવામાં આવે છે એ રીતે ગામમાં કોઈ મંદિર કે કોઈ મહારાજ કે અન્ય કોઈ આવતા નથી, જતા નથી, તેમ છતાં લગ્નની નોંધણી અધધર જે 550 જેટલા લગ્નો એક જ વર્ષમાં કરવામાં આવ્યા હતા, એક માસમાં 100 જેટલા લગ્નની નોંધણી કરવામાં આવી હતી. આ ચોંકાવનારી બાબત ધ્યાને આવતા શહેરા ટીડીઓએ તપાસ કરી હતી અને શહેરા ટીડીઓની તપાસમાં પ્રાથમિક દ્રષ્ટિએ કથિત કૌભાંડ જણાઈ આવ્યું હતું, જેથી આ તલાટી હતા તેઓને એક તરફી છૂટા કરી દેવામાં આવ્યા હતા અને છૂટા કરી અને તેઓને જિલ્લા કક્ષાએ મોકલી આપતા હાલ આ તલાટી છે ઘોઘંબા તાલુકાની ભાણપુરા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવી રહ્યા છે. શહેરાના જે તલાટી છે પાર્થ પટેલ, તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓએ આ તલાટીની સામે અગાઉ જ્યાં ફરજ બજાવી હતી ત્યાં તપાસ કરી હતી, ત્યાં પણ આ તલાટી દ્વારા જે લગ્નની નોંધણી છે તે વધુ પ્રમાણમાં કરવામાં આવતી હતી, જેથી આ કથિત કૌભાંડ છે જે અંગે હાલ તમામ જે ડોક્યુમેન્ટ છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. મિત્તલ, ખાસ જો વાત કરવામાં આવે છે, માત્ર ને માત્ર આ જ તલાટી પાસે લગ્નની નોંધણી કરાવવા માટે કેમ પસંદગી કરવામાં આવી એ પણ જાણવા જેવી બાબત છે. માત્ર જે તાલુકા વિકાસ અધિકારી છે તેઓ જણાવી રહ્યા છે કે માત્ર હિન્દુઓના જ લગ્ન કરાવે છે એવું નથી, હિન્દુ અને મુસ્લિમ વચ્ચેના જે પણ લગ્ન છે તેની પણ તેઓ નોંધણી કરી હોવાનું સામે આવ્યું છે. પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી પણ એ લગ્ન નોંધણી કરાવવા માટે પસંદગી કરવામાં આવી છે. ખાસ કરીને જે ઉત્તર ગુજરાત છે, ઉત્તર ગુજરાતમાંથી પણ એ લગ્નની નોંધણી કરાવવા માટે અરજદારો આવે છે, જેથી આ તલાટી છે તેની પાસે કોઈ એજન્ટ પણ હોઈ શકે છે અથવા તો જે પણ જે જવાબદારો છે જેમને જાણ છે કે લગ્નની નોંધણી અહીંયા સરળતાથી થઈ જાય છે, સાથે સાથે જ આ લગ્ન નોંધણી કરવા માટે નાણાં લેવાયા હોવાના પણ જે શક્યતાઓ છે તે નકારી શકાય એમ નથી. ગઈકાલે એક અરવલ્લી જિલ્લાના અરજદાર હતા, તેઓએ પણ ગંભીર આક્ષેપો કર્યા હતા અને પોલીસ ફરિયાદ થાય તેવી માંગણી કરવા સાથે સાથે તેઓએ આ લગ્ન નોંધણી અંગેની જે આરટીઆઈ છે તે શહેરા તાલુકા પંચાયતમાં કરી છે અને દસ્તાવેજોની માંગણી કરવામાં આવી છે. હાલ મિત્તલ, વાત કરવામાં આવે તો જે તાલુકા પંચાયત કચેરી છે ત્યાં 571 જેટલા ડોક્યુમેન્ટ છે તે લાવવામાં આવ્યા છે અને હાલ તપાસ કરવામાં આવી રહી છે અને તપાસમાં મોટા ખુલાસા થવાની પણ શક્યતાઓ છે. ગઈકાલે News18 Gujarati સાથે જ્યારે શહેરા ટીડીએ વાત કરી ત્યારે જણાવ્યું હતું કે જે ડોક્યુમેન્ટ મળી આવે છે તેમાં ઘણા બધા પ્રકારની વિસંગતતાઓ જોવા મળી રહી છે. આ જે લગ્ન નોંધણી છે તેમાં જે ગોર મહારાજ હોય છે, પંચો હોય છે, સાક્ષી હોય છે તેની જરૂરિયાત ઊભી થતી હોય છે. પણ જે ટીડીઓએ જણાવ્યું હતું કે કેટલાક ફોટા છે મંદિરના છે સહિત જે કન્યા અને વરના ફોટા હોય છે તેને મોર્ફિંગ કરીને લગાવવામાં આવ્યા હોય એવું પણ જોવા મળી રહી છે. જેથી આ અંગેનો સમગ્ર જે આજે અહેવાલ છે તે ડેપ્યુટી ડીડીઓને મોકલવામાં આવશે અને તેના બાદ ડેપ્યુટી ડીડીઓ દ્વારા આ તપાસનો ધમધમાટ શરૂ કરાશે અને તલાટીની સાથે સાથે અન્ય કોણ સંડોવાયેલું છે એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. જી મિત્ર.
બિલકુલ, પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યા છે કે આખરે આવી રીતે બોગસ લગ્ન નોંધણી શા કારણે કરવામાં આવતી હતી? શું કોઈ તેની પાછળ કોઈ મોટું કારણ હોઈ શકે? શું વિદેશમાં જવાનું હોય અથવા કોઈ મોટું કારણ હોઈ શકે? એટલે આના તાર ન માત્ર ગુજરાત, બીજા દેશ અને રાજ્ય સુધી પણ જોડાયેલા હોઈ શકે છે.
ચોક્કસ મિત્તલ, એક વાત કરવામાં આવે તો સરકારી ધારાધોરણની જોગવાઈ મુજબ લગ્ન નોંધણી કરાવવી એ ફરજિયાત છે, પરંતુ જે સામાજિક રીતિ રિવાજ મુજબ લગ્નો કરતા હોય છે તેઓને જરૂરિયાત સમયે તેઓ લગ્નની નોંધણી કરાવતા હોય છે, અન્યથા લગ્નની નોંધણી ટળાવવામાં ઉદાસીનતા સેવતા હોવાનું જોવા મળે છે. પરંતુ જે લોકો ઘરેથી ભાગી જાય છે, પોતાના પરિવારથી ઉપરવટ જઈને જે લગ્ન કરતા હોય છે તેઓને પેપરમાં જાહેરાત આપવાની હોય છે. સાથે સાથે જ તેઓને પોતે લગ્ન ગ્રંથિથી જોડાય છે જે અંગેના પુરાવા રજૂ કરવાના હોય છે, જેના માટે તેઓ પોલીસ મથકે પુરાવા રજૂ કરતા પહેલા કોઈ પણ ગ્રામ પંચાયત કચેરીએ જતા હોય છે અને ગ્રામ પંચાયત કચેરીએ જઈ અને ત્યાંથી લગ્નની નોંધણી કરાવી અને જે તે પોલીસ મથકે પોતાના પુરાવા રજૂ કરતા હોય છે અને આ રજૂ કર્યા બાદ તેઓ સ્વતંત્ર થઈ જાય છે, પતિ પત્ની તરીકે રહી શકતા હોય છે. પરંતુ મિત્તલ, ચોક્કસ કહી શકાય કે જે આ ડેસ્ટિનેશન પસંદ કરવા માટેનું કારણ એક માત્ર જ હોઈ શકે કે તલાટી કમ મંત્રી સાથે જે નાણાકીય વ્યવહારો છે તે કરી અને સરળતાથી જે જામીન સહિતની જે પંચો સહિતની સાક્ષી સહિતની જે જરૂરિયાત છે, ડોક્યુમેન્ટેશન છે એ સરળતાથી પતી જતું હોય છે. સાથે સાથે અંતરિયાળ વિસ્તારમાં આવેલી હોવાથી અહીંયા સુધી જે વાલીઓ છે તે ચકાસણી માટે આવતા નથી અને કોઈને શક પણ પેદા થતો નથી, જેથી આ પ્રકારના જે ચર્ચિત તલાટીઓ હોય છે તેઓને પસંદ કરવામાં આવતા હોય એવી શક્યતાઓ પણ નકારી શકાય એવું નથી મિત્તલ.
બિલકુલ, તો હવે અરવલ્લી અને અંબાજી સુધી આ લગ્ન નોંધણીનું કૌભાંડ તેનો રેલો પહોંચ્યો છે. બોગસ લગ્ન કૌભાંડના સૌથી મોટા ખુલાસા થયા છે. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી રેલો ક્યાં સુધી? તો અરવલ્લીના ભિલોડાના ટાકા ટુકા ગામ સુધી રેલો પહોંચ્યો છે. લવ મેરેજ કરનાર યુવતીના મામાએ ખુલાસા કર્યા છે. ટાકા ટુકા ગામના યુવકે બોગસ નોંધણી કર્યાનો આક્ષેપ છે. પંચમહાલમાં દ્રાલા ગામમાં નોંધણી કરાવ્યાનો દાવો છે. તો યુવકે યુવતીની ગેરહાજરીમાં જ બોગસ લગ્ન નોંધણી કરાવી. તલાટીએ 20,000 લઈ લગ્નની આ બોગસ નોંધણી કરાવી દીધી. યુવતી ગેરહાજરીમાં જ, યુવતીની ગેરહાજરીમાં બોગસ સાક્ષી, બોગસ નોટરી કરાઈ હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો અરવલ્લીમાં પણ હાલ આ જ મુદ્દો છે. યુવતીને ખબર નથી અને યુવતીની લગ્ન નોંધણી થઈ ચૂકી છે. યુવતીના મામાએ આ મોટો ખુલાસો કર્યો છે. યુવતીની ગેરહાજરીમાં યુવકે આ રીતે લગ્ન નોંધણી કરાવી લીધી છે. તલાટી સામે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે કે આવું કઈ રીતે શક્ય બને, પરંતુ મિલીભગત કરી અને આ રીતે લગ્ન નોંધણી કરાવી છે. બોગસ લગ્ન નોંધણી થઈ છે. યુવતીની ગેરહાજરીમાં જ લગ્ન નોંધણી કરાવી દીધી છે. આ સમગ્ર બાબતનો ઘટસ્ફોટ કર્યો છે યુવતીના મામાએ. 20,000માં તલાટીએ બોગસ લગ્ન નોંધણી કરાવી હોય તેવું સામે આવ્યું છે. એટલે હવે તપાસનો તાર અન્ય શહેરોમાં પણ પહોંચી રહ્યો છે. અરવલ્લીમાં આ રીતે યુવતીની બોગસ નોંધણી કરાવવામાં આવી છે. અંબાજીમાં પણ આ જ રીતે થયું છે. એટલે તપાસ હવે વધુ થઈ રહી છે. એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. અરવલ્લીના ભિલોડાના ટાકાટુકા ગામે આ રીતે યુવતીની બોગસ લગ્ન નોંધણી થઈ છે. યુવતીને નથી ખબર કે તેના લગ્ન થયા અને આવી રીતે લગ્ન ક્યાંક નોંધણી થઈ છે, પરંતુ યુવતીના મામાએ આ મોટો દાવો કર્યો છે અને યુવતીના મામાએ મોટા ખુલાસા કર્યા છે. યુવતીને નથી ખબર અને યુવકે લગ્ન નોંધણી કરાવી દીધી છે. આ રીતે બોગસ લગ્નની નોંધણી થતા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. બોગસ લગ્ન નોંધણીના ક્યાં સુધી ફેલાયેલા છે, ક્યાં સુધી આ રીતે આ લગ્ન નોંધણી થતી રહેશે અને કઈ કઈ જગ્યાએ આ રીતે લગ્નની નોંધણી કરવામાં આવી છે? બોગસ લગ્ન કૌભાંડમાં વધુ એક ખુલાસો. અંબાજીના દાતાના શખ્સે નોંધણી કરાવી હતી. પંચમહાલના ભદ્રાલા પંચાયતમાં જે રીતે નોંધણી થઈ હતી, તપાસનો ધમધમાટ હવે ધાગડિયાવાસ પહોંચશે. તો અરવલ્લી બાદ અંબાજીનો વારો. અંબાજીના પણ આ જ રીતે લગ્નની નોંધણી થઈ હતી. હવે પંચમહાલના ભદ્રાલા પંચાયતમાં જે રીતે નોંધણી કરાઈ હતી, તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ધાગડિયાવાસમાં તપાસ થઈ રહી છે. મહત્વનું છે કે ગુજરાતના અલગ અલગ જગ્યાએ આ રીતે લગ્ન નોંધણી થઈ હોય, બોગસ રીતે લગ્નની નોંધણી કરવામાં આવી હોય તેવું સામે આવ્યું છે. સમગ્ર મામલે તલાટી પકડાઈ ચૂક્યો છે. તો પંચમહાલથી સંવાદદાતા રાજેશ જોડાઈ ચૂક્યા છે. રાજેશ, ન માત્ર પંચમહાલ, અંબાજી અને અરવલ્લીમાં પણ આ જ મામલો છે અને યુવતીને ખબર નથી કે તેની લગ્ન નોંધણી થઈ ચૂકી છે. આપ પાસે તે વિશે શું વધુ વિગત મળી રહી છે?
ચોક્કસથી ગઈકાલે જ્યારે News18 ગુજરાતીની ટીમ ભદ્રાલા ગામે પહોંચી હતી ત્યારે જે આ યુવતી છે ટાકાટુકા ગામના, તેના મામા આવ્યા હતા અને તેના મામાએ ચોંકાવનારા આક્ષેપ કર્યા હતા. સાથે સાથે નાણાં લઈને તેઓની જે ભાણી હતી તેના લગ્નની નોંધણી અહીંયા કરવામાં આવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેઓ દ્વારા આ અંગે તેઓએ અહીંયા જે માહિતી છે પણ તે પણ માંગી છે.
બિલકુલ બિલકુલ રાજેશ, આપ જોડાયેલા રહેશો.
જેથી મિત્તલ.
અંબાજીથી સંવાદદાતા મહેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. મહેન્દ્ર, અંબાજીનો શું આ મામલો છે? અંબાજીમાં આપની પાસે શું વધુ વિગત આવી રહી છે?
બિલકુલ મિત્તલ, આપને બતાવી દઉં કે જે રીતે હાલ તબક્કે ગુજરાતમાં જે લગ્નની બોગસ નોંધણી કૌભાંડ જે બહાર આવ્યું છે અને જે કહી શકાય કે જે દાંતા તાલુકાનું ધાગડિયા ગામ છે, ધાગડિયા ગામથી જે યુવક અને યુવતી છે તેમની લગ્નની નોંધણી છે પંચમહાલના ભદ્રાલા ગામે કરવામાં આવી છે. એટલું દૂર છે અને આટલા દૂર શા માટે નોંધણી કરાવી એક મોટો જ્યેષ્ઠ પ્રશ્ન સામે આવી રહ્યો છે. જો કે અમે અહીંયા તેના પેરેન્ટ્સ એટલે કે વાલીના સંપર્ક કરવાનો કર્યો, પણ તેના વાલીઓ છે, તેના પિતા છે એ સ્પષ્ટ ના પાડે છે કે મને કોઈ પણ જાતની ખબર નથી, એ બાબતે હું કંઈ પણ કહી શકતો નથી. અને જે છોકરો છે, છોકરો પણ આજ તબક્કે હાલ ધાગડિયા ગામમાં નથી, એ પણ કે છે ahmedabad ગયેલો છે. જેથી કરીને આજે તેના પરિવારમાં એના ફાધર હતા એને કોઈ પણ જાતનો ઇનકાર કર્યો છે કહેવાનો. અને ધાગડિયા ગામ છે એ અંતરિયાળ વિસ્તાર છે અને અંતરિયાળ વિસ્તારમાં એ જે છોકરી છે, છોકરીના પરિવારમાં પણ એ કોઈ જોવા મળ્યું નથી અને છોકરો છે એ પણ હાજરમાં નથી. આમ કહી શકાય છે કે અંતરિયાળ વિસ્તારમાંથી આટલા દૂર જઈ અને આ લગ્નની નોંધણી કરવા પાછળ કયો ઈરાદો હોઈ શકે તે હજી સ્પષ્ટ થઈ શક્યું નથી. ચોક્કસપણે કહી શકાય છે કે જે રીતે તપાસ ટીમ નિપાણી છે અને જે તલાટી પકડાઈ ચૂક્યા છે તેનો ધમધમાટ અધિકારીનો કાફલો ધાગડિયા પહોંચી શકે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. મિત્તલ.
બિલકુલ, આપ જોડાયેલા રહેશો. પંચમહાલમાં સંવાદદાતા પાસે જઈશું. જી, હાલ જો વાત કરવામાં આવે તો અંબાજીમાં પણ આ જ મામલો છે, સાથે અરવલ્લીમાં પણ આ જ ઘટના સામે આવી છે. આગળ કેવી કાર્યવાહી થઈ શકે છે? કારણ કે ઘણા એવા યુગલ છે જે લગ્ન નોંધણીમાં સામેલ છે, તે લોકોને કઈ રીતે પોલીસ પકડશે? જી રાજેશ. તો કેટલા બોગસ લગ્ન થયા છે તે એક મોટો સવાલ છે. અંબાજી, અરવલ્લી અને પંચમહાલમાં આ રીતે બોગસ લગ્ન થયા છે, પરંતુ હવે સવાલ એ થયો છે કે જે પણ લોકોએ, મહેન્દ્ર પાસે જઈશું. મહેન્દ્ર, જે પણ લોકોએ આ રીતે બોગસ લગ્ન નોંધણી કરાવી છે, પોલીસ તે લોકો સુધી કેવી રીતે પહોંચશે? કારણ કે ઘણા લોકોની આ રીતે બોગસ લગ્ન નોંધણી થઈ ચૂકી છે.
આપણે બતાવ્યું હતું કે અંતરિયાળ વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તારમાં જાકે કોઈ પણ જાતના ડોક્યુમેન્ટની જરૂર ન હોય, માત્ર એક પૈસાના જોરે આ નોંધણી થઈ જતી હોય તેવું પણ એક પ્રતીત થઈ રહ્યું છે કે જે અંતરિયાળ વિસ્તારમાં જે પંચાયતો આવેલી છે, જે માત્ર તલાટી જ કામગીરી સંભાળતો હોય છે અને તલાટી પાસે કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ ન હોય ને માત્ર સહી કરી, સિગ્નેચર કરી, સર્ટિફિકેટ આપી દેવાની પ્રક્રિયા હાથ ધરાય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. માત્ર એક પૈસાના જોરે બોગસ લગ્ન સર્ટિફિકેટ લઈ અને ક્યાંક માત્ર વિદેશ જવાનું હોય કે પછી અન્ય કોઈ કરવાનું હોય, છોકરીને ધ્યાન બહાર રાખી અને છોકરીને કાં તો ભીસમાં લેવાના પ્રયત્ન કરાતા હોય તેવી ગતિવિધિઓ કેટલીક સામે આવી રહી છે.
જી બિલકુલ.
અને આ સમગ્ર મામલો છે, હવે જ્યારે છોકરા છોકરીઓ સામે આવે કાં તો જ આ વસ્તુ બહાર આવી તેમ છે. મિત્તલ.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ.